Unnati Patel જો હુઈ ગયા તો ગયા.
ઓ માં,
બધું હરખું કરશું ને તાર બહુ મજા આવવાની છે. એ મારા હાલ ના પૂછો, તૂટી જાયલા.
ના તૂટે.
ઓહો, અરે રે રે, ઓહો હો હો હો. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. ને સવાર સવારમાં યા is back, કેમ કે સર્વિસમાં ગઈ હતી ભાઈ, વરસ થયું હતું સર્વિસ થાય એટલે ફરી નથી, બટ સર્વિસ કરાવવી જરૂરી છે એવું કીધું, તો સર્વિસ થઈ ગઈ છે. અને હવે જઈએ છીએ આપણે, શું કહેવાય, શોરૂમે. અને પેલા ભાઈ દેવાયત ખબરના ડાયલોગ સાંભળતા સાંભળતા જઈ રહ્યા છે. આપણે અત્યારે દુકાન જઈ રહ્યા છીએ, બરાબર છે ભાઈ? Let's go guys, ચલો. હા darling, thank you, thank you. चलो let's go भाई, आज है संडे फंडे, आज सभी लोगों का शॉपिंग डे भी है I think. ચલો let us go. અત્યારે કંઈક આવી હાલત છે અમારી. બધી જગ્યાએ બધું વેર વિખેર, જો કોઈ ગાળો વ્યવસ્થિત નહીં, ગાળા ખાલી ખાલી કરી હુઈ ગયા છે. અને બિપિનભાઈ,
શર્ટ હું હાલવાનું મારે કે છે મિલનનો શર્ટ હું હાલવાનો બે દિવસે.
હે એવું હેવી થઈ ગયું. વાઘ after long time come back in G2B.
બંકો બોલો મારી જાન.
કોણ બોલે?
આપણે તો એલપી કે રેડ બુલ પીવું પડશે, પછી એનર્જી આવશે ને હસી એનર્જી આવશે નહીં.
બંકો બોલો.
અરે પીવડાવું, બીજું કાંઈ?
હું તો રોવે રો બધા જો પાછળ
આ ખૂણામાં આવો તો કરવું પડે.
હે
રોવે રો છે. હાલ જોઈએ ને તો ઊભો થા અહીંયા, એટલે પણ એ બતાવ્યો ને નહીં વાઘને. એ
હાલ ના પૂછો.
આજ તો બધાને આવી રહ્યા.
હું કેવું છે?
વાઘ કે એ મારા હાલ ના પૂછો.
હા, તો બીજા પેલો દાડો.
હે પણ ખરેખર ભાઈ તું આજે આવ્યો ને, અમને બહુ ફાયદો છે હકીકત.
જાન કે ભગવાન આવ્યો એમ,
હે
ના, પણ ખરેખર
ભગવાન આવ્યો.
ના, બહુ ફાયદો થયો એનાથી ભાઈ, આપણને ઘણા કસ્ટમર હેન્ડલ કર્યા ભાઈ તે. ધન્યવાદ. હે શું દિલીપ,
આજ બહુ હેરાન બહુ છે પણ
12 વાગ્યા હે ભાઈ. હે
हमने नमक खाया है मालिक आपका.
હેરાન થઈ જાય બધા.
બોલ્યો બોલ્યો બોલ્યો.
આયરો જો આપણે બધું હરખું કરશું ને તાર બહુ મજા આવવાની છે.
હા, એક ભાઈ શું કહેતો હતો? આ ઓલો શું કહે, કોક કસ્ટમર આવે, શું કહેતો હતો?
તું બોલો
હા, બોલો ને ભગવાન. હા, ભગવાન અહીંયા આવી જાય ને તમે.
એ તો પેલા ભગવાન વાળા તો પેલા છે, પેલા બેઠા એ
જીયા.
ભગવાન તમે અહીંયા આવી જાય ભગવાન.
ભગવાન વાળા એટલે બિલ બનાવતા હતા કે, એટલે કે ભગવાન નામ બોલો ને.
9.5 9 લાયો.
અરે આજ તો જબરું બોલતો તું ઉપર જ હતો આજ.
અરે આ તો પણ ન્યારા આરા કસ્ટમર પટાયો.
ના ના, ખ્યાલ યાર. પટેલ, Unnati Patel,
નીચેથી એન્ટ્રી બંધ કરો હવે.
તૂટી જાય, તૂટી જાય ઓય.
ના તૂટે.
લે લે, આ લે, તાર માટે લાયો, લે.
અરે
અરે રે, તૂટી જાયલા.
ના તૂટે, હું રોજ કરું છું.
એ એટલે આને જ તોડે. હા ભાઈ, એન ઘર.
ના કહેવાય કશું, બોલો.
હા, કાંઈ જ બોલાય એમ નથી ભાઈ, આપણાથી અત્યારે એને બરાબર. ગાઈસ, ઉન્નતિ પટેલનું આ બધું વર્ક છે આજે, તમે જુઓ ગાઈસ ખાલી.
ના, એની ક્રેડિટ હું નહીં લઉં.
ઓ
શર્ટની ક્રેડિટ હું નહીં લઉં, મેં નથી વાયેલા.
જોયું, જે લેવાતી હોય એ જ લેવાય. હું કેવું તને?
મારા
તું બીજા તું બીધા એ પીસ ઉપર બગાડે તું.
ખાલી છે ને.
હાથ છે, જોઈ લે હજી તારે જોવું હોય તો જોઈ લે, આ જોઈ લે, હજી ટેકો જોઈ લે.
હા, આજો
જો,
હા, એમ
આ
મારે કશું ખાવું નથી, મને ખાલી 5 કલાક આપો.
એમ નહીં હું.
આ અને અંદર ઓફિસનું જે લેડીઝનું છે ને એવું કરી.
ઓ ભાઈ, 5 કલાક એટલે જો 12 વાગે જ બગા, 5 વાગે હું નહીં.
આપ્યા.
મને કોઈ ડિસ્ટર્બ નહીં કરવાનું, મને ઊભી નહીં કરવાનું. કસ્ટમર આવે તો હું બતાવીશ નહીં.
ઓકે, નહીં હવે. હા, તો ગાઈઝ અત્યારે અમારી આખી ગેંગ નીકળી ગઈ છે જમવા માટે, બરાબર?
કે આવો, આ કે આવો કટિંગ કરાય.
હું ભાઈ,
ઓલા લોકો જોતા રહી ગયા.
કયા લોકો જોતા રહી ગયા? કયા લોકો જોતા રહી ગયા? એટલે ઓ તને જાણે આવડતી નથી ને તાણ તો હું કટો મારતો ગાડીઓની હે પાછો. એટલે એ વાત તો તું તારી રહેવા દેજે. હા, તું એ વાત તો તું રહેવા દેજે.
તમારે તમે નેના હો યાર.
અલે હાલો, આઈરો મોટો હે નહીં મારથી. તો ગાઈઝ ગેંગ નીકળી ગઈ છે G2B ની આખી આખી અહીંયા, બરાબર છે? કાફલો નીકળ્યો છે, કાફીલો નીકળ્યો છે.
ઓ કાફીલો નીકળ્યો ફૂલ.
તો ભાઈ સાહેબ અત્યારે ખાવા બેઠા છે બધા. કેવી છે હાલત એકચ્યુઅલીમાં આપણી અત્યારે, નહીં કેવું? ઓ યસ ભાઈ, cashier of G2B fashion factory Bopal. હે બંને બંને ભાઈ, બંને બંને.
બંને જગ્યાનો ભાઈ, એવું નહીં.
હાલો ભાઈ, આરામથી ખાઈ લો હવે, ભૂખ લાગી છે સારી એવી. લવલી, કેટલા વાગ્યા?
એ વાગા ખાવા મગા.
તો હું બરાબર ઉન્નતિ આનું છે, આનું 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 ઉન્નતિ પટેલ તો ઉન્નતિ પટેલ છે ભાઈ.
આનું હોય શકે?
જે કામ કર્યું છે આજ બાપ. એ હું ખાવું તારે?
ખાલી કે ગાઈસ ને હું થયું એમ કે.
ઓહો ગાઈઝ, બહુ હેવી વસ્તુ થઈ ગઈ. વાતો વાતોમાં હરિશ્ચંદ્ર અહીંયા છે, અજયચંદ્ર અહીંયા છે, જનીલચંદ્ર.
સત્યવાદી હરિશ્ચંદ્ર નો દીકરો હોય ને તો કે. અરે તું હરિશ્ચંદ્ર નો દીકરો હોય ને સત્યવાદી તો કે હું કર્યું મારી હારે.
તો ગાઈઝ અમે લોકો જમવા ગયા હતા અને ઉન્નતિએ મને કીધું હતું કે મારા માટે જમવાનું લેતો આવજે.
નતું કીધું, નતું કીધું, નહીં કીધું નથી, કીધું નહીં.
એને મને કીધું તું લેતો આવજે, તો હું કર્યું? હારું, મેં કહ્યું કે હું લેતો આવે. હવે વાત હા, તો જઈને ફોન કરે તાર હું ખાવું તો હું કીધું હું એમ બોલ ને યાર.
એવું એ નહીં કીધું, એવું એ નહીં કીધું, એવું એ નહીં કીધું. તે કશું કીધું નહીં, તમે ભૂલી ગયા.
અરે અહીંથી જતી વખતની વાત કરું તો આથી તો ભૂલી ગયા.
ના, એ તો મેં કીધેલું,
તો કહું જ છું કે હું ભૂલી ગયો.
એ અહીંથી જતી વખતે મેં કીધેલું.
મેં એમ કીધું કે મારા મિત્રો આયા છે ને, હું દુકાને બેસું છું અને હું બધું કામ કરું, તમે લોકો મારી હાટુ કાક લઈને આવજો.
હા હા, ઓકે. અને અમે લોકો ગાઈઝ ભૂલી ગયા છીએ, આ અમારી ભૂલ છે, એ અમે સ્વીકારીએ છીએ, એમાં કોઈ જ વાત નહીં.
હવે યાર, હવે તું રવા દે હવે. ના ના ના, તું રવા દે હવે.
હવે ઉન્નતિ હું ખાવું છે બગા?
બધી આ બ્લોગોમાં બધી પંચાયત કરી છે અને વાત કરી.
ઓ ઉન્નતિ, હું ખાવું છે?
તને કીધું તો ખરી,
મેગી બે મંગાઈ દઉં.
બધા ખાશે પછી હું બધું ન ખા.
હવે ખાવસા તો ખાહે જની લ્યો. સાંભળ્યું? કીધું એ સાંભળ્યું?
સેલ્સમેન નવો જોઈ લે, નવી સેલ્સ ગર્લ જોઈ લઈએ.
ખબર પડી તને? એક વખત આવીને એનું ખાલી કામ જોઈ જાઓ, તમને એનાથી ઇન્સ્પિરેશન મળશે. ખાલી એનું કામ જોવો તમે. ક્યાં? ઓહો, જો બેઠી છે પણ. ઓહો,
જોઈ લે, એલ, એક્સેલ, ડબલ એક્સેલ બધા કોટન પ્લાઝો પ્રોપર.
વાહ વાહ, હા હા હા,
આ ચાઇના. આ 28, 30, 32, 34, 36.
અરે રે રે, ઓહો હો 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 હો, ક્યા બાત હે, ક્યા બાત હે, વાહ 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 વાહ.
આ બધા કોરિયન. આ જોગર્સ હમણાં બધા ગોઠવું જો.
ક્યાં ગોઠવે?
આ તમારું કેપી નીકળી ગયો.
કે બી નીકળી ગયો?
હા, મારામાંથી નીકળ્યો.
એવી થઈ.
જો આ એ તો બતાવવાનું રહી ગયું. 3, 4, 5.
મને લાગે કે રાતના
ગાઈઝ, આપણા ત્યાં 5 એક્સેલ સુધીના પેન્ટ છે.
પણ આપણે લાગે એવું કે કાલ બીજા હવારના 6 કે હવારના 8 વાગશે તો તમારું
અરે મારે તો હું જ નહીં, મારે તો એવી જ ઈચ્છા છે.
ઉન્નતિ પટેલ જો હુઈ ગયા તો ગયા,
કાલ હા સુધી યાર સોફો ક્લીન ના થાય.
એટલે ઈ થઈ જાય હો પાછું. ઉન્નતિ કહી દેતો
એ તો ભાઈ આના બધા એ લોકો ના કરી શકે ને એટલે કોઈ ના કરે.
એવું નથી, એમના જેવું થોડું છે આપણે.
તમારે જેમ લાલિયાવાડી નહીં મારે.
તારે ઉન્નતિ પટેલ બેઠા બેઠા ક્યારે ના કરે છે બિચારા.
જોઈએ આપણે સરસમાં કામ તો નહીં.
શરત તો તું મારી આગળ તો મારશો જ નહીં, તું પાછો પડીશ.
ઉન્નતિ હું કે ખબર? ઉન્નતિ હું કે ખબર? કામ તો નીકળી જાય એટલે કે ઉન્નતિ તને એવું લાગે છે.
એટલે તું શરત મારે તો જ કામ કરે નહીં, મને હરખ છે એટલે મારે તો હમણાં ઘેર જતી રહો.
હા, એને હરખ છે. હા, બાકી એ બધું રે અહીં. હું કેવું?
ડોસી હાડાવાળી નહીં મને, હું તો જતી રહો ઘરે. હું ઈજા તું શાંતિ.
ગાઈઝ, રાતના કેટલા વાગ્યા છે ખબર છે? 4:30.
ગાઈઝ, હું કદાચ અહીંયા નહીં કામ કરું ને તોય મને રોટલા મળશે. કિશન કે ના પાડી દે ને તે કામ નથી કર્યું તો તને નહીં મળે એમ. એ તો મને મારી દુકાન છે, મને હરખ છે.
હા, બરાબર છે.
કેટલા પેન્ટના ઢગલા હતા અહીંયા દેખાય? એક પેન્ટ
એક ઢગલો ના મળે એ. વાહ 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 વાહ, ક્યા બાત હે ગાઈઝ. મારે તો હાલત જો તેરે નામ જેવી છે આ બાજુથી આમ
તેરા નામ તો હું શું અત્યારે
તો મારી તો વાત જ નહીં થાય ને, ઓય કહેવાય એવું નહીં ને.
પ્રોપર બધું થઈ ગયું છે ગાઈઝ.
સરસ થઈ ગયું છે ને, ખબર નથી પડી રહી ને.
બધી ખબર પડી ગઈ.
પેન્ટ ઉડી રહ્યા છે ને, શર્ટ આમ ઉડી રહ્યા છે ને, ટી શર્ટો આમ પડી રહી છે ને, કાંઈ હુજ પડી નથી રહી ને.
મારે તો બધી હું જ છે ખાલી.
આ લોકો ચાયની સાથે નાસ્તો લઈ આવ્યા છે.
જેટલો નાસ્તો કીધા
અરે લિમિટમાં તો લાય.
નાસ્તો તો તરત લાયા.
પણ નાસ્તો તો તું જુદો કરે. એ
ઓહો હો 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 હો,
12 મહિના ભેગો નાસ્તો નહીં એ
જલસા છે એ.
ચકરી બકરી છે.
વાહ,
આ સૂકો નાસ્તો કસ્ટમર અલા ગ્રાહક હોય ને તો ખવાય, વાંધો ના આવે એમ.
ચાલુમાં તમારી વાત તો લવલી ને કાંઈ કહેવા જેવું તો છે નહીં.
હા, આ સૂકો નાસ્તો અત્યારે ચાલે એમ ગ્રાહક હોય એટલે.
ઉન્નતિ, આ નાસ્તો તો જો તું જરાક આ લાયા એ.
ઉન્નતિ નીચે તારી ફેવરેટ વસ્તુ હે.
ઓ ઉન્નતિ,
2 મિનિટમાં આવો.
એ હો, આમનો નાસ્તો જો તું ખાલી.
ઓ માં, આટલો તમારા ઘરમાં નહીં
વાત તો અહીંયા
ચકરી બકરી જો આ બપોર લાયા હતા મેં 250 રૂપિયાની યાર.
ક્યારે અત્યારે લઈએ?
આ કસ્ટમર તો સૂકો નાસ્તો ચાલે એમ.
પણ એમ નહીં, એટલે તમારા ઘરમાં નહીં નાસ્તો.
એમ નાસ્તો તો જોવું નથી, પણ આ હું કહેવાનું
આમ બહુ ખવડાવતા આ લોકો.
તો ભાઈ, રાતના વાગી ગયા છે કેટલા? રાતના નહીં અને રાતના કહેવાય અને સવાર કહેવાય. સવારના વાગી ગયા છે ઓલમોસ્ટ 5:45 અને હજુ તો પેલા લોકો શોરૂમે છે. હું થોડોક વહેલો આવ્યો, બરાબર છે. હવે એ લોકો આવશે ચા બા પીને, હજુ થોડું કામ છે અડધો એક કલાક, એટલે એ લોકો 6 વાગી જશે શોરૂમથી નીકળતા નીકળતા. આજે Sunday, fun day, hectic day. ભાઈ, બહુ બધા લોકો આજે આવ્યા હતા હિંમતનગરથી, સુરેન્દ્રનગરથી બહુ બધા હતા, વિરમગામ, પછી અલગ અલગ જગ્યાએથી, અમરેલી, એ બાજુથી બધા લોકો કસ્ટમર્સ આજે આવ્યા હતા. અને સરસ મજાનું એમના જોડે વાત તો એ કરી અને એમના કપડાં પણ બતાવ્યા અને બહુ મજા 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 કરી છે આજે. અને આજે તો ઉન્નતિ પટેલ પોતે કપડાં એટલા બતાવ્યા છે કે અમે આજે એને સેલ્સ ગર્લનું બિરુદ પણ આજે આજના દિવસમાં આપી દીધું છે.
હું
ઉન્નતિ પણ આજે બહુ બધા કપડાં બતાવ્યા છે કે ઉન્નતિને અમે સેલ્સ ગર્લનું બિરુદ આજે આપી દીધું છે.
અરે આજે છે કાપ્યું?
યસ, 2 દિવસથી આપ્યું છે એમ.
એમની અત્યાર સુધી બતાવતી જ નથી.
ખરડો પાસ થઈ ગયેલો હતો પણ આજે ઓફિશિયલી આપવું પડ્યું એમ.
મારે બતાવવું નથી હોતું.
તો ગાઈઝ, સાંભળ્યું ને તમે કામ ચોર. Guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.